તમે સ્કેમ કહો કે પછી કૌભાંડ કહો કે પછી ગુજરાતીમાં તળપદી ભાષામાં કોકનું કરી નાખ્યું કહો, આ તમામ શબ્દો તમે અવારનવાર સાંભળ્યા હશે અને અત્યારે તમને ખબર પડી જ ગઈ હશે કે કયા ટોપિક, કઈ વાત, કઈ ઘટના અને કોના વિશે હું વાત કરવા જઈ રહ્યો છું. જી હા, bz group એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાનું જે ગ્રુપ ચાલતું હતું, કરોડો રૂપિયાનું તેમણે કરી નાખ્યું લોકોનું અલગ અલગ લાલચ આપીને. એ જ બીઝેડ ગ્રુપને ત્યાં સીઆઈડીના રાતોરાત દરોડા પડી ગયા અને રાતોરાત જ જે મસ્ત મોટું 6 જેટલા જિલ્લાઓની અંદર આ કાંડ ચાલતો હતો તેના ઉપરથી પડદો હટી ગયો. bz group એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાનું જે ટ્રેડિંગ ગ્રુપ ચાલતું હતું તેની અંદર ઉપરથી તમને ખાલી એક ટૂંકમાં માહિતી આપી દઉં તો તે લોકો મોટા વ્યાજનું જે લાલચ હોય તેવા લોકોને ફસાવી લેતા હતા અને મોટું વ્યાજ આપીશું એમ કહી અને લોકોના રૂપિયા પડાવતા હતા. ઘણા સમયથી આ વસ્તુ ચાલતી હતી, ઘણા સમયથી આની જ ઉપર ઘણા મોટા લોકોની રહેમ નજર હેઠળ પણ આ વસ્તુ ચાલી રહી હતી અને અનેક લોકોએ આમાં પોતાના હજારો લાખો કરોડો રૂપિયા પણ ઇન્વેસ્ટ કરી દીધા હતા. તમે નાનકડું જો ઇન્વેસ્ટ કરો છો, નાનકડી રકમ ઇન્વેસ્ટ કરો છો તો તમને મોબાઈલ જેવી વસ્તુઓ ગિફ્ટમાં આપવામાં આવતી ને 10 લાખ જેટલી રકમ તમે ઇન્વેસ્ટ કરો છો તો તમને અલગ અલગ ટ્રીપ આપવામાં આવે કાં તો ગાડી આપવામાં આવે. આવી અનેક વાતો ચર્ચાઓનો વિષય બની છે. પરંતુ જે વિડીયો, જે મહત્વનો મુદ્દો છે આપણો આજનો, એ છે કે આ બીઝેડ એટલે કે bhupendrasinh zala છે કોણ, તેમની કારકિર્દીની શરૂઆત ક્યાંથી થઈ અને તે શું ભણ્યા છે અને રાજનીતિમાં તેઓ કઈ રીતે સંકળાયેલા હતા, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. બીઝેડ એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાના અનેક વિડીયો અત્યાર સુધીમાં સોશિયલ મીડિયા ઉપર ઘણા વાયરલ થયા છે. તેમાંથી તમે અમુક જોયા પણ હશે કે જેમાં તેઓ મસ્ત મોટી લક્ઝરિયસ કારના શોખીન હોય તેવી રીતના જણાઈ આવે છે. ઉપરાંત સોનાનો મુગટ પહેરવાનો પણ સાહેબ શોખ રાખે છે. એ ઉપરાંત એમના ભણતરની વાત કરીએ તો સૌથી પહેલાં તેમણે 2015માં બીએસસી કર્યું હતું. તે બાદ 2017માં તેમણે બીએડ કર્યું, 2022માં એમએડ કર્યું અને 2023માં તેમણે પોતાનું એલએલબીનું વર્ષ પૂરું કર્યું હતું અને 2 વર્ષ પૂરા થઈ ગયા હતા. એમના ભણતરની વાત છે. તેમના પિતાનું નામ પરબતભાઈ છે તો માતાનું નામ મધુબેન છે. તેમની ઉંમર વિશે વાત કરીએ, 30 વર્ષની ઉંમર છે, જેની અંદર જ તેમણે આટલા મસ્ત મોટા કૌભાંડને અંજામ આપી દીધો છે. રાજકીયની વાત કરીએ તો તેમણે 2019માં સાબરકાંઠા લોકસભા સીટથી અપક્ષ ઉમેદવારી કરી હતી અને બાદમાં પોતાનું ફોર્મ ખેંચી લીધું હતું. જોકે અત્યાર સુધીમાં રાજકીય પાસાઓની વાત કરીએ તો ઘણા એવા લોકો સાથે તેમના ફોટા પણ વાયરલ થયા છે. કોંગ્રેસે પણ પ્રહાર કર્યા છે અને કોંગ્રેસે તો જે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી તેમાં પણ તેમણે એક પોતાના ફોટો સાથે રહી અને વિરોધ નોંધાવ્યો હતો અને આવા લોકોની સામે અત્યારે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જ્યારે કે હાલ તો આ જેટલા પણ જિલ્લાઓની અંદરથી પોતાને ત્યાં રેડ પડી છે, સીઆઈડી ક્રાઇમની રેડ છે, તેની અંદરના તમામ એજન્ટો અને જે લોકો આ સંભાળતા હતા તે બધા જ અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ભૂપેન્દ્રસિંહની વાત કરીએ તો તે પોતે પણ અત્યારે નથી ક્યાંય દેખાઈ રહ્યા. પોલીસ સતત તપાસ ચાલુ રાખી છે અને તે કઈ રીતના ઝડપાઈ છે તેને લઈને પણ અત્યારે તપાસનો જે ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. પરંતુ આ જે હતી વાત એ તેમના કારકિર્દીને લઈને હતી કે જેની અંદર તેમણે અત્યાર સુધી શું કર્યું છે. અને આની શરૂઆત 2018થી જ થઈ ગઈ હતી કે જેની અંદર તે લોકોએ આ બધી લોકોને સ્કીમ આપવાનું કામ કરતા હતા. જ્યારે કે 6000 કરોડનો અત્યારે હાલ જે પ્રમાણે ન્યૂઝમાં આવી રહ્યું છે તે પ્રમાણેનો આંકડો છે કે 6000 કરોડનો તે લોકોનું કરીને અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયો છે. આગામી સમયની અંદર આ કેસ, આ ઘટના, આ કૌભાંડ, આ સ્કેમ ઉપર અમારી સતત નજર રહેશે. ત્યાં સુધી તમામ અપડેટ માટે તમે જોડાયેલા રહેજો Gujarat Tak સાથે. મુદ્દાને લઈને તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય મૂકવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.